ગામે જેસીબી જાન લેજો યુવક લે પડી ભારે પોલીસ દ્વારા દાખલ કરાયો બીએનએસ 281 મુજબ ગુનો ઇન્સ્ટાગ્રામ રીલ આવ્યો હતો વિચાર પોલીસ દ્વારા જેસીબી કબ્જે કરી ડ્રાઈવર વિરુદ્ધ દાખલ ગુનો કલાલ મારું નામ ભાઈ છે ગામ મોટે મારા મિત્રને ત્યાં ભરીને લઈ

બી એનએસએસ કલમ બસો એક્યાસી મુજબ ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે તેમજ જે જેસીબી છે એને એમવી એક્ટ બસો સાત મુજબ ડિટેન કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુમાં છે